ફેંક્યો.
તું મોહિત મારસ તું તું પણ ત્યાં હતો.
મને હું તો અહીંયા હતો. હું સાહેબ અહીંયા હતો.
હવે ત્યાંની ક્યાં આડસ?
બોલે સાહેબ, બે મિનિટ.
સાહેબ, હું સાહેબ અહીંયા હતો સાહેબ.
હમણાં ધોકો લઈશ, મંડાણો છું.
એટલે સાહેબ, હું તો સાહેબ અહીંયા હતો.
તારા હિસાબે મારે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા જ હતો.
ભાડેલા.
સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા, એટલે મેં જાઓ ભાઈ, મૂકતા હો સેમ્પલ મારી ગાડીમાં.
તું સાહેબે કીધું, તું સાહેબે કીધું પોલીસ દેવાનો છે.
તમે યાર અહીંયા અમે ઊભા છે તમારે યાર આબરૂ જાય એવો ધંધા કર્યા તમે.
ભાઈ બોલો, તમે લઈ જાઓ. ઓલા બે જીઆરડી વાળા સાહેબ મૂકવા ગયા, એને મેં ચાવી આપી, મારો ગુનો મૂક્યો, કારણ કે સાહેબને ડાયરેક્ટ
ભાઈ, જીઆરડી વાળા, શું હતું તમારી પાસે? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? આ એક બાસ્કુ.
ત્રણ પેટી થોડી હોય મનુભાઈ.
ત્રણ પેટી થોડી હોય.
ત્રણ પેટી નથી,
કેટલો દારૂ છે?
મને બધી ખબર છે, આમાં ત્રણ પેટી માલ છે મારા ભાઈ.
કેટલો દારૂ છે?
અરે ભાઈ, જે છે એ છે.
ભાઈ તો જે છે એ કઈ વાંધો નહીં.
તમે જે ગાડી મારી છે, ગાડી મારી છે ને આ સેમ્પલ બોટલ છે.
વાત સાચી છે મનુભાઈ. સેમ્પલ બોટલ મને મામલતદાર સાહેબે કીધું મનુભાઈ.
હા, સેમ્પલ હું લઈ.
ગીરગઢડા પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો કે તેમાંથી દારૂ ચોરાયો? ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ થાય પછી કેમ આ ગાડીમાંથી દારૂ નીકળ્યો? આણે તો ગીરગઢડા પોલીસનું નાક કપાવ્યું. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો મનુ વાઝા નામનો પોલીસકર્મી પોલીસ કે બુટલેગર? ગાડી મારી છે અને આ સેમ્પલ બોટલો છે કહેનાર ત્રણ પેટી કરતાં વધારે દારૂનો જથ્થો ક્યાં ગાયબ કરી આવ્યો? una સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડમાં પડેલી ગ્રે કલરની G J eleven A B nine seven eight one નંબરની આઈ ટ્વેન્ટી નામની કારમાં ત્રણ પેટીથી વધારે દારૂ કોનો, તેમાં કોનો ભાગ? પ્રાઇવેટ ગાડીમાં પોલીસની નંબર પ્લેટ અને એ જ ગાડીમાંથી સરકારી અંગ્રેજી દારૂની બોટલો નીકળી સ્થાનિક લોકોએ રંગે હાથ પકડ્યો. ખાખી વર્દી હવે રક્ષકને બદલે ભક્ષક બની રહ્યું છે. એક અધિકારીના કારણે આખા પોલીસ સ્ટાફને બદનામ થવું પડે છે. આજરોજ ઉના ખાતે una સુગર ફેક્ટરી ગ્રાઉન્ડમાં ઉના તથા ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. તેમાં જે તે અધિકારીઓ દ્વારા તે દારૂની ગણતરી પણ કરવામાં આવી હતી. તો આ પોલીસ લખેલી અને મનુ વાઝા નામના પોલીસ ડ્રાઈવર કરનાર કારમાં દારૂ ક્યાંથી આવ્યો? શું આ દારૂ પીવા માટે, વેચવા માટે કે કોઈ બુટલેગરને દેવા માટે? જો આ દારૂ સેમ્પલનો હવે તો ત્રણ પેટી કરતા વધારે દારૂ ભરેલી કાર લઈને મનુ વાઝા નામનો પોલીસ કર્મી કેમ સુગર ફેક્ટરીમાંથી બહાર નીકળી ગયો અને દારૂનો જથ્થો ક્યાં ગાયબ કરી આવ્યો, તે મોટો પ્રશ્ન છે. શું તે દારૂ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો? શું આ કાર જપ્ત કરવામાં આવી? આ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જો આ દારૂ સેમ્પલનો હતો તો આ પ્રાઇવેટ કારમાં શું કરતો હતો? સેમ્પલમાં બતાવેલ દારૂના જથ્થા કરતા ત્રણ પેટી દારૂ કોનો?
હવે જોવાનું એ રહ્યું કે મનુ વાઝા પર પોલીસ કયો ગુનો દાખલ કરશે. સેમ્પલમાં બતાવેલ દારૂના જથ્થા કરતા ત્રણ પેટી દારૂ કોનો? હવે જોવાનું એ રહ્યું કે મનુ વાઝા પર પોલીસ કયો ગુનો દાખલ કરશે. હેડક્વાર્ટરમાં બદલી કરવામાં આવી, પરંતુ આ શખ્સ પર તપાસ કરાશે કે પછી બદલી કરી ભીનું સંકેલી લેશે?